ચૈત્ર નવરાત્રીના આઠમના દિવસે મંદિરમાં ભક્તોનો ઘસારો જોવા મળ્યો છે, ત્યારે પારલે પોઇન્ટ પર આવેલ અંબિકા નિકેતન મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી છે. માતાજીને અદ્ભુત શણગાર પણ કરાયો છે અને છપ્પન ભોગ ચડાવવામાં આવ્યો હતો. ચૈત્ર નવરાત્રીના આઠમના દિવસે મંદિરોમાં ભક્તોનો ઘસારો જોવા મળ્યો છે, ત્યારે પારલે પોઇન્ટ પર આવેલ અંબિકા નિકેતનમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. માતાજીને અદ્ભુત શણગાર કરવામાં આવ્યો છે અને માતાજીને છપ્પન ભોગ ચડાવવામાં આવ્યો છે. ત્યારે વહેલી સવારથી જ મંદિરમાં દર્શન માટે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. સાથે જ મંદિરમાં પોલીસને ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.
બે ચંદ્રિકાબેન મકવાણા બોલું છું. આજે આઠમ હોવાથી ચૈત્ર નવરાત્રની ભાવિક ભક્તોનો ધસારો છે. અમારે નવરાત્ર નિમિત્તે ફૂલનો શણગાર, ભવ્ય શણગાર કરવામાં આવ્યો છે. છપ્પન ભોગ લગાવ્યો છે. સવારથી પાંચ વાગ્યાથી માના ભક્તો આવી રહ્યા છે અને દર્શન કરી ધન્યવાદ બને છે. માની આંગણે ફૂલ અને ફૂલની પાંખડી ચડાવે છે. એ સેવાના કાર્યમાં વપરાય છે. માના આઠે આઠ આઠ કામ કરી રહે છે. બાળકોનું આરોગ્ય સારું રહે, રિદ્ધિ સિદ્ધિ આવે અને બધાની મનોકામના પૂર્ણ થાય. જય માતાજી.
Bureau report, Janadesh news, Surat.